આ જાય, દેખાય સારપી લાઈટ આવી જાય. અને પેલું એ આ બાજુ આવવા જોઈએ, આ બાજુ આવે, આ સ્ટેન્ડ જાય જો. આ સારપી લાઈટ પડાઈ ગયા તો
અલ્યા ના લે, આ આવ્યું હો ભાઈ, આવ્યું હો. પાહુ ચાલુ થયું હો આકાશના અંદર ભાઈ, હળિયા હોળ ચાલુ થયું હો. એ દેખાય તો દેખાય લે. ઓહો, દેખાય તો હો, દેખાય તો હો લ્યા. એ આય હાય હાય. અરે એ ટોળે ટોળા અમારે તો નેકરા લે ગમમાં. અરે આકાશમાં દેખો મેમોન બે ભાઈ, હળિયા હોળ ઉપર તો જો એ. અલ્યા આકાશના અંદર હારી કોક આવ્યું તો હ. દેખાય મેમરી કે નહીં દેખાતું? હેડો હેડો લ્યા, હેડો હેડો લ્યા. અલ્યા આજે તો નકરું હળિયા હોળ થઈ ગયું હો આકાશમાં, નકરું ભાઈ વાવાઝોડું દેખાય હ.
અને આજે
અમે તો ધાબા ઉપર જઈએ, ધાબા ઉપર. હવે ધાબા ઉપર તમને લાઈવ દેખાડું.
આખું લાઈફ છે ભાઈ.
બહુ ખતરનાક વસ્તુ ભાઈ, ખતરનાક. અલ્યા ચાલુ થયા ને, અલ્યા ઘોડા દેખાવાના ચાલુ થઈ ગયા ભાઈ આકાશના અંદર. અમે ધાબા ઉપર જઈએ જ છીએ. તમે વિડીયો એ ભાઈ આસ્તા આસ્તા ભોય પડતા નહીં લ્યા.
અલ્યા હું તો સેમસંગ.
અમાર તો છોકરા ને દાદા ને દાદી ને બધા જ નેન નેના છોકરા બધા ધાબા ઉપર અમાર તો ચડી ગયા હા ભાઈ. હાય હાય, અને કેવું દેખાય હા. અલ્યા ઘોડા દોડ અલ્યા. શું હા? અલ્યા દેખાયું દેખાયું દેખાયા ભાઈ. દેખો દેખો, ખતરનાક દેખાય છે. આવા તો બહુ જ પબ્લિક હા, બહુ જ પબ્લિક.
અમારે ઉતાર લો ભાઈ જતીનભાઈ.
ભાઈ આકાશના અંદર બહુ ખતરનાક દેખાય હા. અમાર તો આખું ધાબુ ભરીને પબ્લિક આવી જાય, આખું ધાબુ ભરીને. વાહ હા હા. નેના નેના છોકરા જોવા આયા. હાય હાય. એ લક્ષ્મીપુરામાં લાઈવ પ્રોગ્રામ ચાલે લ્યા, એમ કે લ્યા. હા જો કોક એમ કે લક્ષ્મીપુરામાં લાઈવ પ્રોગ્રામ ચાલુ છે ભાઈ. અલ્યા ભાઈ લક્ષ્મીપુરાની વાત નહીં ભાઈ, બહુ આગળ દેખાય આ તો. અલ્યા મેહોણાનું નહીં, પેલા જો આ કોક કહે કે લક્ષ્મીપુરામાં ભાઈ લાઈવ પ્રોગ્રામ ચાલુ હ. આમાં બા જોઈ રહ્યા. અલી બાલી કોઈ દેખાયું? બા કોઈ દેખાયું?
જો કુદરતી હોય ને જતી
એ બા, મારી બા કોક કે હા કે અંદર દેખાય હા.
કુદરતી હોય ને 10 સેકન્ડ ચાલુ ચાલુ ના કુદરતી વસ્તુ હોય.
ઘણા બધા કે હસ કે સારફી લાઈટ, પણ સારફી લાઈટ નહીં ભાઈ હો, સારફી લાઈટ નહીં. ચમકે આકાશમાં બહુ કોક આજ એલિયન ઉતરવા ભેગા છો. આ અડધું ગોમ અમારે તો ધાબે ચડી ગયું હો. એ સંજા આમ તો જો ભાઈ, એ આમ તો જો, આમ તો જો લે.
એટલે હું
એ એ ભાઈ આવ્યું લ્યા, એ હાય.
કોક દેખાય કે
અરે અમારા ભાભી એમ કે કે લક્ષ્મીપુરમ પ્રોગ્રામ ચાલુ, પણ આ નહીં દેખાતું. આખું ગોમ જોઈ રહ્યું,
અલા પાયલ ભાભી ઉતારતા કરે જોઈ લો.
આખું ગોમ અમારા જોઈ રહ્યું, આખું ગોમ. અમારા તો બધા ધાબા ઉપર ચડી ગયા ભાઈ.
हमें लगता लगता आ चुका है भाई।
આ છોકરો તો લખતા લખતા આવ્યો.
અમારે રાતે કોઈ ઊંઘવાનું નહીં આજે.
હાય હાય,
આજની અગાસી છે ભાઈ.
આ તો ચણા બણા ખાતી ખાતી મારી ભાભી આવી છે.
એલિયન આયા લ્યા.
બે ભાઈ બહુ ખતરનાક વસ્તુ હો.
એ એલિયન આયા ભાઈ, એલિયન આયા.
બહુ જ બધું દેખાય હો. યલ્લે ને ઉતરવાના.
એટલે આ બંદૂક લઈને ના આવે ને તું પાન નાખશે.
આમાં તો છોકરાઓ જોવો ઠેક ચોહી આયા. હાય હાય હાય, એ બહુ ખતરનાક વસ્તુ દેખાય, ખતરનાક. આમાં ભાભીએ તો ઘરે ફોન કરી નાખ્યો, એમના પિયરમાં ફોન કરી દીધો ભાઈ. આમાં ભાભીએ તો પિયરમાં ફોન કરીને કહી દીધું કે આકાશમાં કોક દેખાય. અને આ તો કોક ખાતી ખાતી આવી ભાઈ.
ચણા ખાવ લ્યા, ભૂખ લાગે.
એ જે ફરે ને એની.
આકાશમાં દેખો, આકાશમાં દેખો. એ
જતો રે લે જતું એ.
એ હાય જતું રહ્યું. એ આવ્યું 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 આવ્યું, એ આવ્યું આવ્યું આવ્યું, એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું લ્યા, આવ્યું હો ભાઈ, કાયદેસર.
લાઈટ ચાલુ છે. એ આયો.
ઘડીક ચાલુ રાખો, આકાશના અંદર આવશે તો બી હાલ દેખાડું છું ભાઈ.
આજો આજો આજ આજો આજ.
જો દેખાય તો હા, એ નોર્મલ નોર્મલ દેખાય, નોર્મલ. એ એ ચોમ્યું લે, આવ્યું, હવે આવ્યું આવ્યું હો મહેમાન. એ બહુ ખતરનાક વસ્તુ આ તો.
એ તો વિમાન છે ભાઈ.
એ એ એ ભાઈ, પબ્લિક તો જો, પબ્લિક.
કેટલે જોવા?
170.
હા, હડિયા હોર્સ. આમાં તો બધા છોકરા આવી ગયા.
એ મેરી જાન.
બહુ દેખાય હો, બહુ દેખાય ભાઈ.
હરિયા ઉર થઈ ગયો.
આમાં તો આ છોકરો લખતો લખતો આવ્યો હ. આ લેસન નહીં લખ્યું.
લેસન નહીં લખ્યું, માર પડશે.
આ છોકરાએ લેસન નહીં લખ્યું પણ આવી ગયો હોય કણ સ્પેશિયલ જોવા માટે આવ્યો કે એલિયન કઈ જગ્યાએ ઉતરે હ.
હા, મેરી જાન.
એલિયન જોવા માટે છોકરાઓ આમાં તો નેન નેન આયા હા. મિતા નાહી જા, હાચું કહું મારું દે ભૂત આ તો.
આ તો હરીફાઈ ભૂત. પહેરી જાય એની ગેરંટી ના.
આખા ધાબા ભરાઈ ગયા હો બધી બાજુ, બધી બાજુ અમારા ધાબા ભરાઈ ગયા. આયું એ આયું આયું. એ રાડો ના પાડો લ્યા, એ રાડો ના પાડો, હોય ઉતરશે. રાડો ના પાડો, હોય ઉતરશે. મારું દિયોર છોકરા ગભરાઈ ગયા. આમાં ગોમના છોકરા ગભરાઈ ગયા ભાઈ.
અરે ઓ ભાઈ.
એ આમાં ગોમના છોકરા ગભરાઈ ગયા, આમાં ગોમના છોકરા ગભરાઈ ગયા. હોવા.
દાદાલે.
હોય યાર. હા ભાઈ, આ કોઈ ઘડિયા હોળો જાય, કોઈક લાઈટ કરતું લાગો. ચક સારફી લાઈટ જ ચાલુ હો. ભાઈ કાયદેસર આકાશમાં જઈને જુઓ, કોક દેખાય હે, બહુ ખતરનાક વસ્તુ હ. અને હું હ?
મોકલો બીજું.
અલ્યા હે મારું દિલ લપકારા મારતું મારતું કોક જઈ રહ્યું હોય ને પાછું દેખાય હે મહેમાન? હા હા હા, અમાર તો આખો મેલો. યા હાય યા હાય યા હાય એ હાય.
અંતુ અંતુ પાછા લે.
આ કોક અલ્યા લાઈટો ને બાઈટો ને બધું થાય હે. એ હાય. અલ્યા લક્ષ્મીપુરામાં કે લાઈવ પ્રોગ્રામ ચાલુ હો, પણ મને નહીં ખબર મારા ભાઈ. અને આ લક્ષ્મીપુરામાં કયા કલાકાર આવે એ કહી દેજો અમને, એટલે અમે જોવા આવી જઈએ. પણ ના, આ લાઈટ નહીં, આ લાઈટ નહીં ભાઈ, કોક દેખાય તો હજ.
અરે લે લાઈટ ના બોલાવે, બળી જાય. બચારું બળી જાય, બળે નહીં યાર, એના સ્કીન હોય ને આપણા જેવી.
આખું ધાબુ ભરી છોકરા બધા અમે તો ઉપર આવી ગયા. હા હા, હોમે ના ધાબા ઉપર બહુ જ પબ્લિક હ. આકાશમાં દેખાય હો, દેખાય હ. એ રોમાપીના ઘોડા અલ્યા, અલ્યા નારિયેળ, અલ્યા નારિયેળ બારિયેળ લાવો.
તમને બે ઘોડા હાલે, એક ચેતક અને બીજો ખબર નહીં કયો.
ના
બકરા દોડા બકરા ઉપર.
એ નારિયેળ બારિયેળ લાવો લ્યા,
અરે નારિયેળ લાલ હવાય, 25 રૂપિયા જતા રહ્યા. લે તો ચેતક હતો લે.
નારિયેળ બારિયેળ લાવો. ગોમના અંદર લોકો જોવા ચડ્યા ભાઈ. આજ બહુ ખતરનાક વસ્તુ આવી ગયું હ.
છોકરા.
પતંગ બની રહી है ભાઈ.
ત્યાં તો કશું નહીં, બધા કેટલા
લાઈટ કરી
એટલે આ બહુ ખતરનાક વસ્તુ દેખાય હો ભાઈ. અમારે તો પબ્લિક બધી બધી ધાબા ઉપર ચડી જોવા ચડી જાય છે. હવે આસ્તા આસ્તા હેઠા ઉતરી જાઓ ફટાફટ. એલિયન હોય ઉતર્યા ભેગા છે. છોકરાઓનો ખોટી ફટકારવાનું ચાલુ હોય, ચમ કે હેઠા ઉતરતા નહીં. એ હેડો હેડો છોકરાઓ બધા હેઠા ઉતરો ફટાફટ. ચલો ચલો, બધા એના નેચે ઉતારી દીધા. પછી દેખાવાનું બંધ થઈ ગયું, હવે દેખાતું નહીં. 5 મિનિટ ના અંદર પાહુ આવશે તો બે હાલ તમને દેખાડી દેશું. આમાં તો સીડી ના અંદર બધા હાચવી હાચવીને ઉતરજો ભાઈ, હાચવી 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 હાચવીને ઉતરો. હવે નેચે જઈને તમને દેખાડું લાઈવ કે શું દેખાય છે. છોકરાઓ આજુબાજુ જોઈને ઉતરજો, કઠેરો હ નહીં આપડા ભાઈ. બહુ ખતરનાક વસ્તુ હ અને કડીની આજુબાજુ દેખી રહ્યું હ. હાય ગાઈસ, અમારો એક છોકરો આખો ચોકમાં રમવા રખતો લખતો રમવા આવી ગયો હ. અને એલિયન જોવા માટે એલિયન વિશેની કથા લખા હ. એલિયન વિશેની કથા લખા રહ્યો ભાઈ. હા, એલિયન વિશેની કથા લખા હ. બહુ જ બધી પબ્લિક ભાઈ ધાબા ઉપર હો, બહુ જ બધી. બહુ જ બધી પબ્લિક ધાબા ઉપર હ. અને કઈક દેખાયા બહુ મોટા પાયે. અરે અમારો છોકરો એક લખતો લખતો આવી ગયો દોડમ દોડ. લાઈટ અમદાવાદમાં દેખાય છે. અલે અમદાવાદની પબ્લિકે જુઓ હ, બહુ ખતરનાક વસ્તુઓ ભાઈ, મોટા પાયે આકાશ અંદર દેખાય છે.
માતાજીનો ચમત્કાર હે.
હા, શું કે છે?
હા, શું કહું છું.
હા, શું કે? હા, છોકરો બહુ ખતરનાક વસ્તુ દેખાય ભાઈ આકાશ અંદર. એ પેલો જાડિયો આવ્યો, જાડિયો આવ્યો, એ જાડિયો મારો ભાઈબંધ જો હરિયા હોર દોડતો ને દોડતો આવે હે. અલે હું હતું કે છે?
ઘોડા ભાઈ ઘોડા.
મારા દે ઘોડા નહીં લ્યા, કોક લાઈટો કરી રહ્યું હ.
આ ઠેઠ અમદાવાદ થી દેખાય છે ભાઈ.
ના ભાઈ, ઘોડા નહીં, કોક ખતરનાક વસ્તુ હે. તારું કેવું?
લાગે એલિયન ભાઈ.
એલિયન ઉતરવાનું છે ભાઈ.
હેડો પાછા ધાબા ઉપર જવું ભાઈ, હેડો બધી પબ્લિક ને દેખાડીએ. અમારો નાખવું આવે કે કોણ?
ભોલા ભાઈ.
બહુ ખતરનાક ભોલા ભાઈ. ચાલુ રાખો 2 મિનિટ. અમે અલ્યા
યાર.
તનખા થાય. ગાઈસ, ઘડીક ચાલુ રાખજો, ચમ કે તમારા માટે અમે ફરીથી એકવાર ધાબા ઉપર ચડવા જઈએ છીએ.
અને બધી
ચમક ખતરનાક દેખાય છે આકાશના અંદર.
વધી ગયા છે બધા આદમીના. અને
છોકરાના ધબકારા ને બબકારા વધી ગયા.
અને લાઈક કરો અને ચેનલ ને આગળ.
છોકરાના ધબકારા ને બબકારા વધી ગયા ને મારો ભાઈબંધ એ જોઈ લો યાર, એ બીવે છે યાર. જો મારો જે ટાટુ સુલાઈને તો હોય એવો બેહ્યો હોય ને ખતરનાક બેહ્યો. અલે આ લોકો જો મારા દેશ એલિયન થી એલિયન ની ફિરાકમાં જ ફરી રહ્યા. આ એ ચીન ડબાક ડમડમ જલ્દી આ કરો જો.
ઓ ભાઈ, લે આ ચુકા હે બીજા.
આયો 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 ભાઈ, મારો દેર એલિયન આયખું, અસલી એલિયન, અસલી એલિયન. એ હેડો લે, એ હેડો, એ હેડો, બધાને બતાવીએ, એ બતાવીએ, બતાવીએ ભાઈ, બધાને બતાવીએ. ગાઈસ, આજે તમને લોકોને જોવા મળવાનું હોય બહુ ખતરનાક વસ્તુ, એલિયન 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 આ રહ્યું. હેડો લે, હેડો હેડો લે, હેડો. એ આ લોકો શું કે? ના ભાઈ ના, અલે ના નહીં, હા ભાઈ હા. અમારા ખતરનાક જો છોકરા એલિયન વિશે કથા લખવાની ચાલુ કરી માં ભાઈ, એલિયન વિશે કથા,
એલિયન મોટા હોગા.
એલિયન વિશે કથા લખા કે અમારા કડી શહેરના અંદર મોટા ભાઈ એલિયન દેખાવાથી અમારા ભોલાભાઈ ફ્રી ફાયર રમતા રમતા ઉભા થઈ ગયા. ઓવા મારો ભાઈબંધ ઠાઠું ચલાવ્યું હો, પણ આઈ તો ગયો હો જોવા માટે હો ભાઈ. ઠેક ધાબાની ત્રીજા માળની ત્રીજી સીડી હેઠો આવ્યો તો.
આ છે ઠાંડા મહેસાણા હુંદી જોટાણા હુંદી દેખાય છે ભાઈ.
જો હસી હસી મારા સાથે દુખાવો ચાલુ થઈ ગયો ભાઈ. એ ઉભા રહો. અરે હું કે જોઈન કરો અમારા મેહુલભાઈ રાવણ ને જોઈન કરો.
એ પાડે લે
એ આવ્યું લે, એ મારા દેનો આવ્યું આવ્યું ભાઈ, આવ્યું લે, આવ્યું. એ હેડો લે, આવ્યું લે, આવ્યું.
કેટલા કે બાર આવી યાર.
બે ચમ બધે બૂમો પા પા એ આઈ જો આઈ ગયો.
એ ભાઈ, આ વખતે તો મોટા ભાઈ દેખાય એ હોય. એ અમારો
બેહી જવું આમ બખાવ કરે ને એક જ.
લે ભાઈ, એમાં તો છોકરા છોડીઓ ને બૈરા છોકરા બધા બધા દોડતા દોડતા.
આ ઘોડા છો આયા, ગાયો આઈ.
એ ભાઈ હાથે ઉડ્યો.
આયો આયો.
ના હોય તો તું આપણો વિડીયો ઉતાર ને ખાલી.
હા, આયો લે.
ભાઈ હાથે આવ્યો.
એ મા ભાઈ હાથી આવ્યો શું આગળ? એ એ એ એલિયન આવ્યું, એ આવ્યું આવ્યું.
આર્યું જ એલિયન.
આયો આયો આયો, પેલું એર્યું જો.
એલિયન ઉપર કથા લખાયા જો, એલિયન ઉપર કથા.
ઘોડો બતાવજે મને. પેલા આપણે પેલા કરા તો મહેલાનો ઘોડો બતાવતા.
બે બહુ ભાઈ બહુ ખતરનાક વસ્તુ હો.
હું આ ભાઈ દેખાય ખરી તને?
આમાં તો છોકરા બે છોકરા ગભરાઈ ગયા કાલના તો ઊંઘ્યા નહીં.
એવું આ?
એ હોય, એ બહુ ખતરનાક વસ્તુ આવી ગયું હો અને લોકો તો ઊંઘતા નહીં.
અલે
અમારો તો આખો છોકરો જાગે.
અલે એમાં આપા બાળક ગાડું લઈને ઉપર વાટો મારવા જેલો લે.
એ આવ્યું.
હવે બચ્ચો બચ્ચો જાગે વાલે 10 વાગે.
એ હાય, એ ભાઈ આ શું આવ્યું? વાવાઝોડા જેવું લાગે લ્યા. મારે છોકરા ને બોકરા આમાં તો બધે બધા જાગા ભાઈ. કાલ રાતની પબ્લિક હુઈ નહીં, છોકરું ગભરાઈ ગયું હ અને ચિંતામાં હ, બિલકુલ ચિંતામાં હ.
અલે
આ છોકરું બિલકુલ ગભરાઈ ગયું હ માં ભાઈ, બહુ ટેન્શનમાં ટેન્શનમાં. અને એના ઉપર આપણા ભાઈ કથા લખાઈ ગઈ છે. એલિયન આવ્યું હોય તો એલિયન ના ઉપર અમારા ડોક્ટર સાહેબે કથા લખી દીધી છે. અને કયા ભાષામાં લખી છે તમે વાંચી નહીં શકો અક્ષર તો. અલે આ એલિયન લખીને જયું કહું ને યાર.
ખીચડી રોતું તું ને એટલે એમ પીવાઈ ગયું બચારું.
એલિયન ઉપર લખેલી કથા એલિયન ઉપર અમારા ભાઈએ કથા લખી દીધી છે. અરે ભાઈ સાયન્ટિસ્ટ, સાયન્ટિસ્ટ.
આ મેરી
એ બાજુ વિમાન આવી છે.
એ વિમાન નહીં લે, એ માં ફાડી.
એ કૂતરું મરી જશે.
કૂતરું ગભરાયું ભાઈ, કૂતરું ગભરાયું અને નાહી ગયું.
અલે
આ જો
વાઘનું બચ્ચું છે.
વાઘનું બચ્ચું છૂટું પડ્યું હો ભાઈ, કોઈનું હોય તો લઈ જવું. અરે મારો ભાઈ બસ શેઠાઈ મારે જોઈ રહ્યો હો પણ આવતો નહીં.
એ આયો, એ આયો, આયો, આઈ જા, આઈ જો, આયો, આઈ જો જાય, આયો.
આવા દેખાયું
ઘોડો આવ્યો બરાબર. આયો આયો બધા કરી રહ્યા છે પણ
મારું દેશ છોકરું શરમાયું અને એકદમ હેડી નીકળ્યું હો ફટાફટ. હળિયા હોળ દેખાય હે મારા ભાઈ. તમે લોકો હું કહું, આ છોકરું એમાં તો ગભરાતું નહીં બિલકુલ. જો
નહીં આવ્યું.
અરે હું આવ્યું, એલિયન આવ્યું, એલિયન આવ્યું, એલિયન આવ્યું. આજ કડીની પબ્લિક ગોડી થઈ ગઈ છે, કેમ કે એલિયન ના બેલિયન ના કોઈ જગ્યાએ નહીં દેખાતા ભાઈ.
ના ના.